નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ ડભોઈ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી એમએસ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ શ્રી એમએચ દયારામ મંદિર પ્રાથમિક વિભાગ અને શ્રી જી એમ વી અંબિકા પ્રાથમિક શાળા તો શ્રી એમ પી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલાના માર્ગદર્શન હેઠળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બેતાલીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તો શાળા પરિવાર તરફથી વિનામૂલ્યે સ્ટોલ આપવામાં આવ્યા હતા જેમાં ઘણા બધા બાળકો અને વાલીઓએ ખૂબ જ મજા માણી હતી શ્રી એચ એમ દયારામ શારદા મંદિરના આચાર્ય શ્રી સાહેબ તેમજ એડમિનિસ્ટ્રેટિવ સાહેબ શ્રી એમ એસ દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગના આચાર્ય જયશ્રીબેન ગજ્જર તો શ્રી એમ વી અંબિકા પ્રાથમિક વિભાગના આચાર્ય આશાબેન કાપડિયા અને શ્રી એમ પીસી દેસાઈ અંગ્રેજી માધ્યમના આચાર્ય નઝીમાબેને વિદ્યાર્થીઓને ઉત્સાહિત કર્યા તો આનંદ મેળામાં ગેમ ઝોન ફૂડ ઝોન જમ્પિંગ તેમજ મિકી માઉસ આવી અને બાળકોને ચોકલેટ આપી ખુશ કર્યા હતા આનંદ મેળામાં જે વિદ્યાર્થીઓનું ફૂડ ટેસ્ટી હોય તેવા વિદ્યાર્થીઓને બેસ્ટ ફૂડનું ઇનામ પણ આપવામાં આવ્યું હતું આ ઉપરાંત જે વિદ્યાર્થીઓએ પોતાના સ્ટોલ ઉપર ખૂબ જ સારું વેચાણ કર્યું હોય અને નફો પ્રાપ્ત કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા શ્રી દયારામ કિરોણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી એમએસ દયારામ સાદા મંદિર માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ શ્રી એમએસ દયારામ સાદા મંદિર પ્રાથમિક વિભાગ શ્રી બી અંબિકા પ્રાઇમરી સ્કૂલ

જેમાં વિદ્યાર્થીઓને બેતાલીસ જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો અને શાળાના મંડળમાંથી આ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સ્ટોલ આપ્યા હતા જેમાં વિદ્યાર્થીઓને વાલીએ સરસ રીતે સેલિંગ કર્યું ડેકોરેશન કર્યું અને ખૂબ સરસ રીતે આનંદમેળા ઉજવ્યો જેમાં જમ્પિંગ પ્લસ બાળકોના આનંદમાં વધારો થાય તેના માટે મિકી માઉસે ચોકલેટ વેચીને ખૂબ સરસ રીતે આનંદ મેળામાં ભાગ ભજવ્યો અને કેટલાક વિદ્યાર્થીઓએ ગેમ પણ અંદર એડ કરી હતી જે ગેમ વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે ગમી